જય શ્રી કૃષ્ણ. બે ઇલાયચી જો રાત્રે તમે ચાવીને ગરમ પાણી પી જશો, તમારું ડેન્ડ્રફ ક્લિયર થઈ જશે. વાળ બહુ ઝડે છે તો એ નહીં થાય તમને. સાથે તમારા ગળામાં કોઈ દી દુખતું હોય તો બે એલચી જો તમે ચાવીને સૂઈ જાઓ ગરમ પાણી પીને, તમારા ગળાનો દુખાવો બંધ થઈ જશે. રાત્રે નીંદર નથી આવતી તો બે એલાયચી ચાવીને ગરમ પાણી પી જાઓ, તમારા ઓક્સિડેટિવ સ્ટ્રેસ રેડ્યુસ થઈ જશે, તમને નીંદર નેચરલી આવી જશે. તમને થ્રોટમાં ઇન્ફેક્શન થાય છે યા તમને અસ્થમાની ઇસ્યુ છે, બે એલચી સરખી રીતે ચાવીને ગરમ પાણી પી જાઓ, તમારી એ પ્રોબ્લેમ પણ સોલ્વ. તમને પેટમાં કોન્સ્ટિપેશન છે, ગેસ છે, બ્લોટિંગ થાય છે યા મોશન સરખી રીતે નથી આવતા, પેટમાં દુખ દુખ કરતું હોય છે, બે એલચી ચાવીને ગરમ પાણી પી જાઓ, કેમ કે એની અંદર હાઈ ફાઈબર છે. અને ફિમેલને પીરિયડમાં સોજા બહુ આવી ગયા હોય અને ઘણીવાર શરીરમાં ઘણા લેડીઝને ઓવરઓલ મેનોપોઝ થઈ ગયા પછી સોજો ઘણા આવી જાય પગમાં અને હાથમાં અને શરીરમાં, મોઢા ઉપર પણ, રાત્રે સૂઈને સવારે ઉઠીએ. આની અંદર ડિટોક્સિફિકેશન પ્રોપર્ટી છે. તમે બે એલચી ચાવીને ગરમ પાણી પી જશો તો તમારા આખા શરીરના સોજા ઉતરી જાય, કિડનીની સફાઈ કરી નાખશે, તમારા લંગ્સની સફાઈ કરશે, તમારા આખા લીવરની ક્લેન્ઝિંગ થાય. બે એલચી અને એના ફાયદા ઘણા છે. કરશો તો તમારા હાથમાં જ તમારી હેલ્થ છે. જય શ્રી કૃષ્ણ.
Govinda Ram Shri Madhusudan.